Mehsana Visnagar નગરપાલિકાના ભાજપ નગરસેવિકાના પતિ પૂર્વ સરકારી વકીલ કેયુર જોશી કોંગ્રેસમાં જોડાયા છે. આ મામલે જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોરે નિવેદન આપ્યું છે. કેયુર જોશી જ્યારે સરકારી વકીલ હતા ત્યારે તેમની સામે ગંભીર ફરિયાદો થઈ. નિર્દોષ લોકોને ન્યાય ન મળે તે પ્રકારની ગંભીર ફરિયાદો સરકારને કરવામાં આવી. એક સમયે કેયુર જોશીને મુખ્ય જિલ્લા સરકારી વકીલનો ચાર્જ અપાયો હતો. આમ છતાં તેમની વિરુદ્ધ અનેક ફરિયાદો થતાં તેમને સરકારી વકીલમાંથી બરતરફ કરવામાં આવ્યા હતા. કેયુર જોશી ભાજપના સભ્ય પણ નથી. સરકારી વકીલમાંથી બરતરફ કરવામાં આવતા કેયુર જોશી નારાજ હોય તે સ્વાભાવિક છે. કેયુર જોશીના પત્ની સપનાબેન આજે પણ ભાજપમાં છે. કેયુર જોશીએ નિવેદન આપ્યું હતું.
કોંગ્રેસની વિચારધારા મને પસંદ આવી એટલે મેં કોંગ્રેસ જોઈન કરી છે.
અ, કેયુરભાઈ, સાથે સાથે ગિરીશભાઈએ આપને સરકારી વકીલમાંથી દૂર કર્યા અને ભ્રષ્ટાચારના આક્ષેપો કરેલા છે મીડિયા માધ્યમે, તો એના બાબતે આપ શું કહેવા માંગો છો?
જી, જો એમાં એવું છે કે મને એકલાને દૂર નથી કર્યો, મારી સાથે હસુમતીબેન મોદી અને એસપી સોની, અમારા ત્રણના રિમૂવ લેટર આવેલા અને બાકીનાને રિન્યુ આપેલું છે. હવે જ્યાં સુધી ભ્રષ્ટાચારની વાત કરી તો એક બી પુરાવો મારા વિરુદ્ધનો એ રજૂ કરે કે આ કેસમાં મેં આટલા પૈસા લીધા, એવું કંઈ નથી. પરંતુ મંત્રી સાહેબ જોડે મારે થોડી ડિસ્પ્યુટ થયેલી, મારી જગ્યાએ એક અનક્વોલિફાઈડ વ્યક્તિને મૂકેલો, જે બદલ અમે હાઈકોર્ટમાં રીટ પિટિશન કરી, એનું મન દુઃખ રાખીને મને છૂટો કર્યો છે.
અ, મુખ્ય કારણ કે આપના પત્ની ભારતીય જનતા પાર્ટીમાં સદસ્ય છે પાલિકાના અને આપ કોંગ્રેસમાં જોડાયા છો.
જી
ચર્ચાઓ એવી થઈ રહી છે કે આપના પત્ની પણ કોંગ્રેસમાં જોડાયા છે.
ના, હજી હાલ એવા કોઈ ઓથેન્ટિક સમાચાર નથી. એ અત્યારે હાલ કોર્પોરેટર તરીકે ચાલુ છે અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી હોય એ એમની રીતે સ્વતંત્ર છે વિચારવા માટે. અને જેમ રાજગોર સાહેબે કીધું કે હું ભારતીય જનતા પાર્ટીનો સભ્ય નથી એટલે હું કોંગ્રેસમાં જોડાવું કે આપમાં જોડાવું, એમને કંઈ વાંધો હરકત હોવો જોવા નહીં.
અ, મુખ્ય કારણ કોંગ્રેસમાં જોડાવાનું શું કારણ છે?
હમણાં રાહુલ ગાંધીએ ગુજરાતની મુલાકાત કરેલી અને એમના વચ્ચે એમના જે ભાષણોથી હું પ્રભાવિત થયેલો છું ને એટલા માટે મેં કોંગ્રેસ પાર્ટી જોઈન કરેલી છે.
આગામી સમયમાં કોંગ્રેસ માટે કેવા કાર્યો કરશો આપ?
કોંગ્રેસ પક્ષ જે બી જવાબદારી આપે એને સંપૂર્ણ નિષ્ઠાપૂર્વક નિભાવીશું અને કોંગ્રેસ પક્ષ બે હજાર સત્યાવીસ વિધાનસભા ઇલેક્શનમાં બહુમતીથી ચૂંટાઈને આવે એ તરફ અમે મહેનત કરીશું.
પોસ્ટિંગ માટે તો બીજા લોકો બે નંબરના ધંધાનું પરમિશન લેવા માટે, આ બાબતમાં શું કહેશો?
એ માનનીય સાંસદ બેન શ્રી ગેનીબેને જે વાત કરી છે, મેં તો આપના માધ્યમથી આપના નિવેદન સાંભળ્યું, પરંતુ એ કોંગ્રેસનું કલ્ચર છે, ભાજપનું કલ્ચર નથી. ભારતીય જનતા પાર્ટી વહીવટીતંત્ર નિષ્પક્ષ રીતે ચૂંટણી કરાવે એમાં માને છે અને વર્ષોથી એમાં માનતી આવી છે. અને કોઈને પોસ્ટિંગ લેવું કોઈ બે નંબર ધંધા નહીં, એ એમનો અનુભવ એમના કોંગ્રેસ પાર્ટીનો હશે, ભારતીય જનતા પાર્ટીનો આવો કોઈ અનુભવ નથી.
તો ગેનીબેન આવા નિવેદન કેમ કરી રહ્યા છે?
એ તો ચૂંટણી છે, ચૂંટણીમાં બધા નિવેદન પાછી ચાલતું ચાલુ રહેવાની.
એમનું કહેવું છે કે કડીમાં દાદાગીરી થાય છે, ખરેખર કોઈ દાદાગીરી કરતું હશે?
કોઈ દાદાગીરી કરે, દાદાગીરી કરે તો એ લોકો કરે છે. અમારા કાર્યકર્તા બિચારા બાપડા થઈને ફરે અને એમના કાર્યકર્તાઓ દાદાગીરી કરે એવી પરિસ્થિતિ અત્યારે એ લોકો પેદા કરી રહ્યા છે.
એટલે કેવા પ્રકારની કોંગ્રેસ અત્યારે દાદાગીરી કરી રહ્યું છે?
આ અધિકારીઓને દમ મારવાનો, અધિકારીને હું જોઈ લઈશ ને આમ કરી દઈશ ને તેમ કરી દઈશ.
ભાજપને કોઈ અધિકારીએ કોઈ ફરિયાદ મળી છે આવી કોઈ?
તમે સમજો હોય એટલે લોકો કામમાં કહેતા હોય બધા, બરાબર. અને મેં અધિકારીઓને કીધું નિષ્પક્ષ ચૂંટણી કરાવો, કોઈ વાંધો નહીં.
એટલે કોંગ્રેસ દાદાગીરી કરતું આવ્યું
કોંગ્રેસ પતનના માર્ગે છે, કોંગ્રેસ પતતી ગઈ છે, એટલે હવે અત્યારે છેલ્લા રસ્તા મળતા ક્યાં નહીં કરતા, ડૂબતો તરણાનું પણ સારું શોધે છે.
તો કોંગ્રેસ એવું કહે કે અમારી પાસે શાસન નહીં, તમે કેવી રીતે દાદાગીરી કરી શકીએ?
અરે તો એ શાસન ના હોય એ જ દાદાગીરી વધારે કરે ને ભાઈ.
Anupsinh Chavda, Divyang news, Mehsana.